Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખારી શીંગ. આ ખારી શીંગ માર્કેટ કરતાં ચોખ્ખી અને સુપર ટેસ્ટી ક્રિસ્પી એવી ખારી શીંગ ઘરે બનાવીએ. રોજ આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને વધારે વધારે શેર કરજો. તો સૌથી પહેલાં મેં છે ને આ રીતના પાંચસો ગ્રામ મોટા સિંગદાણા લીધા છે. આ દાણા છે ને આપણે પાણીમાં સરસ બોઇલ કરશું અને આ મોટા દાણા હોય ને એ જ આપણે લેવાના છે. તો આમાં તેલનું મોઇશ્ચર ઓછું હોય છે, તો આની સિંગ એકદમ સરસ થાય છે અને મોટો દાણો થાય છે ફૂલાઈને. તો ચાલો આપણે પાણી પહેલાં મેં ગરમ કરવા રાખી દીધું છે, તો એમાં એડ કરી દઈ. તો આ પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે, એમાં આપણે પહેલાં ઉકાળી લઈશું. તો આ પાણીમાં આપણે પાંચ જ મિનિટ ઉકાળવાની છે, પછી તરત જ આપણે બહાર લઈ લઈશું અને વધારે કૂક નથી કરવાની. આ સિંગમાં આપણે કાંઈ જ એડ કરવાનું નથી, નિમકની પાછળથી આપણે એડ કરશું. આ અત્યારે તો છે ને પ્લેન પાણી જ છે. તો આ ઉકળતા છે ને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બહાર લઈ લઈએ. આને આપણે બહુ નથી બાફવાની, થોડી નોર્મલ જ આપણે કૂક કરવાની છે. હવે છે ને એક બાઉલ લીધું છે ને એની ઉપર મેં જારી રાખી છે, એમાં આપણે બધી સિંગ કાઢી લેશું. હવે છે ને પાણી નિતારી અને એક બાઉલમાં મેં લઈ લીધી છે સિંગને. હવે આ સ્ટેજ ઉપર આપણે મીઠું એડ કરશું, દોઢ ચમચી જેવું મીઠું એડ કરશું. હવે છે ને આ રીતે સરસ મીઠું આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને એક જાડા તળિયાવાળી મેં કઢાઈ લીધી છે, એમાં છે ને આપણે મીઠું એડ કરશું. મીઠું આપણે એકદમ સરસ ગરમ કરી નાખવાનું છે, ઉપર આપણને હીટ હાથને લાગે ને એટલું આપણે ગરમ કરવાનું છે, પછી જ આપણે સિંગ એડ કરશું અંદર. હવે છે ને આપણી કઢાઈમાં સરસ મજાનું મીઠું ગરમ થઈ ગયું છે, હીટ પણ એકદમ સરસ આવે છે. તો આ સ્ટેજ ઉપર આપણે સિંગ એડ કરી દઈએ. હવે આ રીતે છે ને આપણે ધીમી આંચ ઉપર શેકતા જશું. જેમ જેમ આપણી સિંગ શેકાશે ને એમ મીઠું અને સિંગ એકદમ છૂટી પડી જશે અને એકદમ હલકી ફુલકી સિંગ આપણી થઈ જશે.
જેમ જેમ આપણી સિંગ શેકાતી જાય છે ને એમ મીઠું અને સિંગ અલગ થતી જાય છે અને ઉપરનું પડ પણ જો ક્રિસ્પી થતું જાય છે. હજી છે ને થોડી ભીની છે, એટલે થોડી વાર આપણે પાછી થવા દઈશું. આપણી સિંગ જો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. જો તમને ખ્યાલ આવી જ જશે. ઉપરથી છે ને ફોતરું પણ ઉતરવા લાગ્યું છે. જો અમુક સિંગ સિંગમાં છે ને ફોતરું ઉતરી ગયું છે, જો આ રહ્યું. અને તમને હું કાઢીને બતાવીને ચેક કરું કે આમાં છે ને આપણે બે ત્રણ દાણા લઈ લઈશું સિંગના અને બે મિનિટ માટે આપણે ઠંડુ કરવા દઈશું અને ચેક કરીએ કે ભાઈ થઈ છે કે નહીં. હવે છે ને આ સિંગ મેં ઠંડી કરવા રાખી દીધી હતી ને એને આપણે ચેક કરી લઈ તો ફોતરું છે ને ઉપરનું આસાનીથી નીકળી જાય છે. જો તરત જ. તો આપણી સિંગ છે ને તૈયાર થઈ ગઈ છે. તો હવે છે ને આ નિમકમાંથી આપણે બહાર કાઢી લઈ. તો એક કાણાવાળો આપણે ઝારો લેશું અને એમાં આ રીતે સિંગ એડ કરતા જશું, એટલે છે ને નિમક બધું નીચે ઉતરી જશે. આ સિંગ છે ને આપણે બહાર કાઢીને તો બહુ જ ગરમ છે, અડાય એવું નથી. તો આ સિંગને આપણે ઠંડી કરવા દેશું. આપણી સિંગ છે ને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. સિંગનો જરા પણ કલર પણ ડાર્ક નથી થયો અને એકદમ સરસ સફેદ સિંગ થઈ છે. બજાર જેવી આપણે સિંગ દસથી પંદર મિનિટમાં તૈયાર કરી છે. જો આપણી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે, તો હું તમને બતાવું છું. છે ને એકદમ સરસ, ફોતરું પણ ઇઝીલી નીકળી જાય છે. એકદમ પરફેક્ટ અને બજારમાંથી લાવ્યા હોય તેવી જ ઘરે સિંગ એકદમ સરસ તૈયાર થઈ છે. આ સિંગ ખારી સિંગ બનાવવી એકદમ સહેલી છે. જો મારી આ ખારી સિંગની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ખારી સિંગની રેસીપી તમને કેવી લાગી. Thank you.